તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ અખંડ મોજ ઉપર અને ફેસબુક પેજ ગિરનારીની મોજ ઉપર. તો ફરીવાર મિત્રો આપણે ભ્રમણ કરતા કરતા આવી ગયા છે ગિરનારની યાત્રામાં. ચાલો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ જટાશંકર મહાદેવ. આપ મારી પાછળનો સુંદર નજારો જોઈ શક્યા છો. હરિયાળી ગીર એકદમ ખીલી ગઈ છે. તો ચલો મિત્રો, જટાશંકર મહાદેવ જઈ અને નાનો વ્યૂ બતાવું ને આ જટાશંકર જવાનો રસ્તો છે જે બિલકુલ રોપવેની પાસેથી આપણે હિરણભાઈ છે જે અત્યારે આપણે આ સફરમાં અત્યારે સાથે છે.
હર મહાદેવ.
હા, તેમજ ઋષિભાઈ,
મહાદેવ મહાદેવ, શિવ શંભુ, શિવ શંકર.
લાલભાઈ, કુલદીપભાઈ, પ્રદીપભાઈ, અમારે કાલીન ભૈયા. તો ચલો ગિરનાર યાત્રામાં અખંડ મોજ અને ફેસબુક પેજ ગિરનારીની મોજ સાથે આપણે માણીએ જટાશંકર મહાદેવ. તો મિત્રો લગભગ આપણે જટાશંકર મહાદેવ પહોંચવા આવ્યા છે. ત્યાં કેમ કે બહુ સુંદર મજાનો ધોધ છે અને બહુ પ્રાકૃતિક ગીરનું સુંદર મજાનું વાતાવરણ છે. તો ચાલો મિત્રો, આપણે જઈ ગિરનારની ગોદમાં જટાશંકર મહાદેવ આનંદ કરી જાય. મિત્રો, આ બધું જટાશંકર મહાદેવનું આખું વાતાવરણ છે, આપ જોઈ શકો છો. તો મિત્રો લગભગ આપણે જટાશંકર મહાદેવ પાછળ મારી પાછળનું મંદિર જોઈ શકો છો, પહોંચી ગયા છે. તો ચાલો મિત્રો, હું તમને મહાદેવના દર્શન કરાવું અને ત્યાં બહુ સુંદર મજાનું એક પાણીનું ઝરણું છે, તેના પણ દર્શન કરાવું.
તો મિત્રો, આપણે જટાશંકર મહાદેવ પહોંચી ગયા છીએ. ત્યાં બહુ સુંદર મજાનો પ્રાકૃતિક ગીરનો નજારો છે અને તેમજ મિત્રો, મહાદેવ એક ગુફાની અંદર બહુ સુંદર મજાની શિવલિંગ છે. આપ દર્શન કરી રહ્યા છો. જુઓ મિત્રો, જાળી બનશે એટલે થોડીક ટ્રબલ થશે, પણ બહુ તો સુંદર મજાની શિવલિંગ છે. કરો મિત્રો જટાશંકર મહાદેવના દર્શન. તો મિત્રો, ગીરની ગોદમાં આવેલું બહુ સુંદર મજાનું મંદિર જટાશંકર મહાદેવ. તો આપણે બધા કરી રહ્યા છીએ દર્શન. મિત્રો, મંદિરની પાસેથી ઝરણા તરફ જવાનો બહુ સુંદર મજાનો રસ્તો છે. તો આપ જોઈ શકો છો પ્રકૃતિનો બહુ સુંદર મજાનો નજારો. તો અમે પણ ઝરણા તરફ ધીરે ધીરે જઈ રહ્યા. તો આપ જોઈ શકો છો મિત્રો, આપણે ઝરણા પાસે પહોંચી ગયા છીએ અને ગીરનો બહુ સુંદર મજાનો નજારાનો લુત્ફ ઉઠાવી રહ્યા છીએ. આ જુઓ મિત્રો, બધા આનંદ કરી રહ્યા છે. તમે પણ અહીંયા આવવાનું ભૂલતા નહીં, ઝરણાની મજા લેવાનું.
તો જય ગિરનારી, જય ભોળિયાનાથ. મિત્રો, લગભગ આપણે જટાશંકર ની પાછળની સાઈડ, આ જો મારી પાછળનું ખૂબ સુંદર મજાનું ઝરણું જોઈ શકો છો. આપણે જટાશંકર મહાદેવની પાછળના ઝરણાની સાઈડથી ખૂબ સુંદર અને પ્રાકૃતિક માહોલ છે. તો તમે બધા પણ આ ચોમાસામાં જરૂર ને જરૂર ગિરનાર પધારો અને તમારી લિસ્ટમાં જટાશંકર મહાદેવની યાદી જરૂર રાખો. ત્યાં જુઓ મારી પાછળનો સુંદર અને પ્રાકૃતિક નજારો, લગભગ ધોધ આવે છે અને આનંદ આવે છે. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ.